નમસ્કાર મિત્રો, આજે એક ખૂબ રસપ્રદ ટોપિક ઉપર આપણે ચર્ચા કરવાની છે. તો એ ચર્ચા કરવા માટે હું ફાર્મર ફેમિલી યુટ્યુબ ચેનલ વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હું છું મનીષ બલદાણિયા, કૃષિ નિષ્ણાંત, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ખાતે ફરજ બજાવું છું. આજે ચર્ચા કરશું કે સૈયાની સમસ્યા અને એનું સમાધાન કઈ રીતના કરી શકાય. તો મિત્રો, તમે સર્વે લોકો જાણો છો કે સૈયો શું છે. મારે એની હું કોઈ તમને ઓળખ આપવાની જરૂરિયાત નથી. જે લોકો ખેડૂત છે અને ખેતી સાથે જેણે કામ કર્યું છે એ બધા જ લોકો, અને કોઈનું ખેતર એવું બાકી નહીં હોય એના ઇતિહાસની અંદર કે એના ખેતરમાં સૈયો નહીં આવ્યો હોય. સૈયો આવીને વયો ગયો હશે તો એ વાત બે નંબરની છે, પણ સૈયો છે આપણા ખેતરની અંદર પગ પેસારો કરી જતો હોય તો આ સૈયાનું નિરાકરણ કઈ રીતના કરી શકાય, તો એનું ઘણી બધી રેમેડી છે, આપણે એની ચર્ચા કરવાની છે. પરંતુ મિત્રો, સૈયાનું નિયંત્રણ કરવું અતિ મુશ્કેલ છે. એનું કારણ છે કે જે વિકાસ છે, સૈયાનું જે જે બીજ છે, તો આમ તો એનું રાઇઝોમ એટલે ગાંઠ ગણી શકાય ને ગાંઠો છે સતત જમીનની અંદર ફેલાતી રહે, આપણને બહાર દેખાતું નથી, એટલે એ આપણા માટે થોડું ડિફિકલ્ટ છે નિયંત્રણ કરવું. બધું મુશ્કેલ કહી શકાય તો મુશ્કેલ છે. અને આજના સમયની અંદર એક તો મજૂરીનો દર વધારે છે, ઉપરાંત મિકેનિકલી કરીએ તો પણ ખર્ચો વધી જાય, એટલે ખર્ચાળ છે અને મજૂર જે વધારે જોઈએ એ પ્રકારનું છે, એટલે સૈયાનું નિયંત્રણ કરવું આપણા માટે ખૂબ મુશ્કેલ છે. મિત્રો, વિશ્વમાં સૌથી વધારે જે કોઈ nindaman જો નુકસાન કરતું હોય ને જે કોઈ nindaman એવું છે કે જેના લીધે થઈને પબ્લિક પરેશાન હોય તો એ છે સૈયો, સાયપ્રસ રોટન્ડસ. ખાસ કરીને મને જ્યાં સુધી યાદ છે ત્યાં સુધી ડેટા મુજબ એકસો ને બાવન દેશોની અંદર સૈયાનો પ્રોબ્લેમ, એકસો ને બાવન દેશોની અંદર સૈયો છે એ ઘણી બધી માત્રાની અંદર જોવા મળે છે.
પ્રોબ્લેમ છે.
તો આજે એ બધા લોકો પણ પરેશાન છે ખેતીની અંદર. તો આ ખાસ કરીને જોઈએ તો આ બધા પ્રશ્નોનું છે નિરાકરણ લાવવું આપણા માટે ખૂબ જરૂરી છે. સૈયો પાછું એવું પણ નથી કે કોઈ પાકમાં નહીં થાય, કોઈ પાકમાં થાય, આ તો બધા જ પાકોની અંદર થાય. જમીન ખુલ્લી પડી હોય તો એમાં પણ સૈયો છે એ ઉગી નીકળતો હોય છે. શરૂઆતની અવસ્થામાં જોઈએ તો સૈયાનો વિકાસ છે એ ખૂબ ઝડપી હોય. તમે જ્યારે ખેતરની અંદર વાવેતર કરશો અને પાણી પાશો એટલે તરત જ પાક નહીં ઉગી પહેલાં સૈયો ઉગી નીકળતો હોય છે. તમને ખબર છે કે આમાં આપણે એટલી એટલી ટ્રીટમેન્ટ કરેલી છે છતાં પણ સૈયો ઉગી નીકળતો હોય છે. એટલે શરૂઆતની અવસ્થાની અંદર પણ સૈયાનો વિકાસ ખૂબ ઝડપી થાય છે, આપણા માટે ખૂબ હાનિકારક હોય છે, કારણ કે શરૂઆતમાં પાકની વૃદ્ધિ ઓછી હોય અને સૈયાની વૃદ્ધિ વધારે હોય, એટલે સૈયો છે આપણા બધા જ પોષક તત્વોને ખેંચી લે, આપણી કુમળી અવસ્થાની અંદર ઘણું બધું નુકસાન કરે છે. ઉપરાંત મેં તમને અગાઉના વિડીયોની અંદર જણાવ્યું એ મુજબ કે આપણે ખેડ તો કરતા નથી, વધીને પચીસ સેન્ટીમીટર, પંદરથી પચીસ સેન્ટીમીટર સુધીની ખેડો કરતા હોય છે. તો સૈયાના મૂળ છે એ પચીસથી પાંત્રીસ સેન્ટીમીટર સુધી ઊંડે સુધી ગયેલા હોય છે, ત્યાં એની ગાંઠું હોય છે. આ ગાંઠુને જો તમે બધી કાઢો તો તમે નિયંત્રણ કરી શકો. મેં એવા પણ ખેડૂત મિત્રો જોયા છે કે ખેડ કરીને બધી જ ગાંઠો વીણાવી લેતા હોય છે, પણ હલકી હલકી ખેડ હોવાના કારણે અંદરની ગાંઠો જે છે એ રહી ગઈ હોય. ઘણીવાર તો ગાંઠો પણ ખૂબ મોટી મોટી જોવા મળે છે. મારી ચેનલમાં તમને બતાવીશ, જો મને મળશે ક્યાંય તો હું તમને બતાવતો રહીશ. આ ઉપરાંત મારા બેકગ્રાઉન્ડની અંદર તમે જોશો તો પણ ઘણી વખત સૈયાનું છે તમને ખેતર છે એ ખેતરની અંદર સૈયાનું ઇન્ફેસ્ટેશન જોવા મળશે. સૈયો ઘણીવાર હ્યુઝ માત્રાની અંદર હોય, ઘણીવાર બહુ ઓછો પણ હોય છે. તો આવી બધી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય. વધારે પિયત જ્યાં અપાતું હોય અથવા તો ભેજવાળું વાતાવરણ રહેતું હોય ત્યાં સૈયાની છે માત્રા ખૂબ વધારે રહેતી હોય છે. હવે ખાસ ચર્ચા કરવી છે કે સૈયાનું નિયંત્રણ કઈ રીતના કરી શકાય. તો મિત્રો એ ચર્ચા કરીએ, એમાં સૈયાનું નિયંત્રણ કરવું હોય તો એ પહેલાં સૈયાની બાયોલોજી આપણા માટે સમજવી ખૂબ જરૂરી છે. બાયોલોજી માટે ખાસ કરીને જોઈએ તો આ આપણી આ જમીન છે, આ જમીનની અંદર સૈયો છે એ અહીંયા એની ધારો કે આ પહેલી ગાંઠ છે, આ સૈયાની અંદર આ બીજી ગાંઠ છે, આ ત્રીજી ગાંઠ છે. હવે આની અંદર કરીને કહીએ ને તો એક આમ જાળી જેવી રચના હોય, આમ અહીંથી આ ગાંઠ છે આમ ફેલાતી ફેલાતી એક અહીંયા ગાંઠ બનાવશે, ત્યાંથી પાછી એક ગાંઠ અહીંયા આવશે, આ પાછો સૈયો અહીંયા ઉગી નીકળશે, આ ગાંઠ છે એ પાછી અહીંયા જશે, અહીંયા પણ સ્ટોર રહેશે. એમ આખી છે આની આંતરરચના છે એ ખૂબ જટિલ હોય છે. એટલે સૈયાનું નિરાકરણ હવે આપણે છે ખેડ એટલા સુધી કરતા હોઈએ છીએ, આ ગાંઠો સુધી આપણે ક્યારેય પહોંચી શકતા નથી. એટલે તોય છતાં પણ આપણે પહેલાં તો ઊંડી ખેડ કરવી જરૂરી છે, કારણ કે અહીંયા આપણા સૈયા ઉગી ગયો છે તો આ સૈયાના છોડ છે સમજો કે, પણ ઊંડી ખેડ કરેલી હશે તો આ ગાંઠો છે આપણે નીકળી શકે. હવે ખાસ કરીને એ મુદ્દો સમજવાનો છે કે દવાથી આનું નિરાકરણ સહેલાઈથી થઈ શકે. અત્યારે માર્કેટની અંદર જે ગ્લાયફોસેટ આવે છે એકતાલીસ ટકા એસએલ, જે સારી કંપનીનું લઈ અને તમે સ્પ્રે કરશો તો પણ તમને ખૂબ સારું નિરાકરણ આપે છે. એક લીટર પાણી દીઠ આપણે એમાં છે એ છથી લઈ અને દસ એમએલ સુધી એક લીટર પાણીમાં નાખવાનું છે. એટલે ખાસ કરીને જોઈએ તો એક પંપની અંદર છે આપણે દોઢસો એમએલ સુધીનું માપ છે એ નાખીએ તો સૈયાનું છે એ ખૂબ સારું એવું નિયંત્રણ થઈ શકે. આ સિવાય અગત્યનો મુદ્દો એ છે કે દવા તમે ઘણી બધી છાંટી દેતા હોય, ઘણી બધી દવાઓ માર્કેટની અંદર આવે, પણ ગ્લાયફોસેટ જે એકતાલીસ ટકા એસએલ આવે છે અથવા તો એકોતેર ટકા જે આવે છે એચજી, બરાબર, એકોતેર ટકા એચજી જેવું પરિણામ તમને એકતાલીસ ટકાની અંદર પણ નહીં મળે એવું નિષ્ણાંતોનું માનવું છે, આમની અંદર જે કામ કરી રહ્યા છે એનું માનવું છે. એટલે ખાસ કરીને આ છે તો આ પણ આપણે છે એ સો ગ્રામ સુધી એક પંપની અંદર ઓગાળીને નાખશું તો ખૂબ સારું પરિણામ મળે છે. પરંતુ ખાસ અગત્યનો મુદ્દો તમારે ધ્યાને રાખવાનો છે કે સૈયાની ઉંમર કેટલી છે.
સૈયો બે ત્રણ અઠવાડિયાનો થઈ જાય અને પછી તમે છે હળવો ડોઝ રાખશો તો તમને નિયંત્રણ મળી શકતું નથી. પણ સૈયો જેટલો કુમળો હશે, હું આ વિડીયોની અંદર તમને જે બતાવી રહ્યો છું એ મુજબ જેટલો કુમળો હશે અને એ સૈયાની અંદર તમે જો દવા મારશો તો તમને છે ખૂબ સારું પરિણામ મળે છે. મિત્રો, હવે દવા આપણે જ્યારે આની ઉપર આમ લગાવી, આ છોડવા ઉપર જ્યારે દવા લગાવીએ એટલે દવા છે ને ધીરે ધીરે પ્રસરણ પામે છે. શરૂઆતમાં પછી તમે અઠવાડિયા પછી જશો એટલે આ છોડવાના પાંદડા પીળા પડી ગયા હોય. હવે આ પીળા પડી જાય ને એટલે ઘણા બધા ખેડૂત મિત્રો શું કરે ખબર, આ ખેડી નાખે કે સૈયો હવે મરી જાહે, એમ નહીં મરે. આ દવા ધીરે ધીરે હાલતી હાલતી આ ગાંઠે પહોંચે, આ ગાંઠેથી હાલતી હાલતી આ ગાંઠે પહોંચે, ત્યાં સુધી આપણે જમીનને ડિસ્ટર્બન્સ કરવા નથી. ત્યાંથી પછી પાછી આ ગાંઠે પહોંચે ત્યારે સૈયાનું સંપૂર્ણ રીતે નિયંત્રણ કરી શકીએ. ખાસ કરીને વાત અગત્યની એ છે કે આ ખેડૂત મિત્રો જ્યારે ખેડ કરી નાખતા હોય તો એ ખૂબ ડિફિકલ્ટ થાય, પણ ગ્લાયફોસેટ આપણને ઉપયોગમાં ત્યારે જ લઈ શકશું કે આપણા ખેતરની અંદર કોઈ પાક વાવેલો હોય નહીં. નહીંતર ગ્લાયફોસેટ તમને ખબર છે કે magfali વાવેલી હોય, કપાસ વાવેલો હોય, જુવાર વાવેલી હોય, કોઈ પણ હોય, શેરડી વાવેલી હોય તો પણ ગ્લાયફોસેટ એને બાળી દેશે, સૈયાને પણ બાળી દેશે અને આને પણ બાળી દેશે. એટલે ઊભા પાકની અંદર આપણે ગ્લાયફોસેટનો પ્રયોગ કરી શકતા નથી. છતાં પણ જો આપણે વાઇડ રેન્જ બે હાર વચ્ચે ઝાઝું અંતર હોય અને એમાં આપણે આમાં બે હાર છે એમાં કોઈ પણ પાકનું વાવેતર કરેલું, અહીંયા આપણા ખેતરની અંદર સૈયો થયેલો હોય તો તમે પંપ ઉપર છે પેલું એનું બકેટ આવે છે, એ બકેટ ચડાવી અને ધ્યાન રાખી અને ફ્લેટ ફેન નોઝલ, નોઝલનો હું ફોટો આની અંદર મૂકું છું એ મુજબની નોઝલ તમે ઉપયોગ કરી અને જો સ્પ્રે કરશો તો તમને ખૂબ સારું એવું નિયંત્રણ મળી શકે. આ સિવાય મિત્રો સૈયાની એક સ્પેશિયલ દવા આવે છે કે જે હેલોસલ્ફ્યુરોન મિથાઇલના નામે ઓળખાય છે. હેલોસલ્ફ્યુરોન મિથાઇલ ખાસ કરીને તમે શેરડીનું વાવેતર કર્યું હોય અથવા તો જુવારનું વાવેતર કર્યું હોય તો આ પાકને છે એ નુકસાન કરતી નથી, સૈયાને છે એ મારી નાખે છે. તો હેલોસલ્ફ્યુરોન મિથાઇલનું ત્રણ પોઈન્ટ છ ગ્રામનું એક પાઉચ આવે છે, એક પાઉચ એક પંપની અંદર નાખી અને આપણે ઉપયોગ કરવાનો છે. એમનો ડોઝ છે છત્રીસ ગ્રામ પ્રતિ એકર દીઠ, એટલે ત્રણ પોઈન્ટ છ ગ્રામનું પાઉચ એક પંપની અંદર નાખી સૈયાનું છે એ નિયંત્રણ કરી શકીએ. પણ ખાસ અગત્યની સૂચના એ છે કે તમે શેરડીનું જ વાવેતર કરેલું હોવું જોઈએ, કારણ કે એ છે એ બાકીના પાકોને છે એ બાળી દે છે. અને આ દવા હેલોસલ્ફ્યુરોન મિથાઇલ જે છે તો એ ખાસ કરીને જોઈએ તો સૈયા સિવાયનું બીજા એકે નિંદામણને ખાસ મારતું નથી, પણ જો અગર આપણો પાક વાવેલો છે તો પાકને છે મારી નાખે છે. તો શેરડી અને જુવારની અંદર આ રીતના એનું નિરાકરણ કરી શકાય છે. ખાસ અગત્યની વાત એ ધ્યાને રાખવાની છે, હેલોસલ્ફ્યુરોન મિથાઇલ માર્યા પછી જમીનને આપણે ચાલીસ દિવસ સુધી ડિસ્ટર્બન્સ કરવાનું નથી. જો તમે અગર ચાલીસ દિવસની અંદર અહીંયા તમે હાથી હાંકશો અથવા તો અહીંયા તમે કંઈ પણ કરશો તો એ તમારું પૂરેપૂરો કંટ્રોલ થઈ શકશે નહીં. પછી તમે મને ફોન નહીં કરતા કે ભાઈ આ તો અમારે તો આમાં હેલોસલ્ફ્યુરોન મિથાઇલ અઢીસો અઢીસો રૂપિયાના પંપ છાંટી છે છતાં અમને પરિણામ મળ્યું નહીં. આના માટે પરિણામ મેળવવા માટે ચાલીસ દિવસ સુધી જમીનને ડિસ્ટર્બન્સ કરવાનું નથી. ઉપરાંત પુષ્કળ માત્રાની અંદર જો ગરમી પડતી હશે તો પણ આ દવા તમને એટલું બધું ખાસ રિઝલ્ટમાં આપતી નથી. એટલે ખાસ અગત્યનો મુદ્દો ધ્યાને રાખવાનો છે કે જો તમારે સૈયાનું નિયંત્રણ કરવું હોય ને ખુલ્લું ખેતર હોય તો એક વખત પાણી આપી ગ્લાયફોસેટનો રાઉન્ડ મારી લેવાનો છે. ગ્લાયફોસેટ તમે દોઢસો એમએલ, હું ડોઝ અહીંયા લખી દઉં છું, એકતાલીસ ટકા જે આવે છે એ દોઢસો એમએલ પ્લસ તમારે સો ગ્રામ જેટલું એમોનિયમ સલ્ફેટ, આમાં હું ટાઈપ પણ કરી દઉં છું એ મુજબ દોઢસો એમએલ ગ્લાયફોસેટ અને સો ગ્રામ જેટલું એમોનિયમ સલ્ફેટ નાખી અને આપણે ઉપયોગ કરશું તો સૈયાનું ખૂબ સારું એવું નિયંત્રણ મળી શકે છે. મિત્રો, બાવળ સહિત હુકાઈ જાય છે, મારી પાસે એનું પ્રૂફ છે. ખાસ અગત્યની સૂચના, ગ્લાયફોસેટ છે સરકાર દ્વારા ઓછો વપરાશ થાય, રેસ્ટ્રિક્ટેડ યુઝની અંદર મૂકવામાં આવેલ છે, એટલે ગ્લાયફોસેટ ઘણી જગ્યાએ હવે ઘણીવાર મળવું પણ મુશ્કેલ છે. છતાં પણ નિયંત્રણ કરવાનું થાય તો આપણે ગ્લાયફોસેટનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, ઘણા બધા લોકો સાથે ચર્ચા થઈ, ઘણા બધા લોકોને મળ્યો છું, ઘણા બધા ડીલર મિત્રો પણ અમારા ખાસ મિત્રો છે અને આજે ત્રણસો ત્રણસો એમએલ ગ્લાયફોસેટ નખાવી અને સૈયાનું નિયંત્રણ કરવા માટે આપે છે. પણ ભલામણ થયેલો ડોઝ દોઢસો એમએલનો છે, સાથે સો ગ્રામ એમોનિયમ સલ્ફેટ નાખશો એટલે સૈયો તમારો નિયંત્રણની અંદર આવી શકશે. ત્રણસો એમએલની એટલા માટે હું ના પાડું છું કે વધારે પડતી દવાઓ તમે જો એની અંદર જમીનમાં ઉપયોગ કરશો તો તમારી જમીનની ઉપજાઉ શક્તિ પતી જશે અને આપણે ઉત્પાદન નહીં લઈ શકશે અને આગળના પાક ઉપર એની આડઅસર થાય તો આપણે છે એ નુકસાન જવાની ભીતિ વધારે રહેતી હોય. ખાસ આજનો મુદ્દો એટલો જ હતો કે સૈયાની સમસ્યા અને એની સામે સમાધાન કઈ રીતના કરી શકાય, આ મુદ્દા ઉપર ખૂબ સારી એવી માહિતી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તમને માહિતી સારી લાગે તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી તમને જે યોગ્ય લાગે એવી કોમેન્ટ કરજો અને ખાસ કરીને આ વિડીયોને છે શેર કરજો, જેથી કરીને અત્યારે જે આ સૈયાનું જે પ્રોબ્લેમ છે, મોથાનો જે પ્રોબ્લેમ છે એ આ ઘણા બધા ખેડૂત મિત્રોને હશે તો હેલોસલ્ફ્યુરોન મિથાઇલથી અથવા તો ગ્લાયફોસેટથી એનું નિયંત્રણ ઇઝીલી કરી શકાય છે એવું તમે એને જણાવજો અને ખેડૂત મિત્રોને બનતી કોશિશ એવી શેર કરજો, જેથી કરીને આપણા દેશનો કોઈ ખેડૂત એવો ન રહી જાય કે જેને આવી સમસ્યા સામે સમાધાન ન મળી શકે. એટલે ખાસ અમારો પ્રયાસ એવો છે કે આ રાજ્યના ખેડૂતોને તમામ માહિતી મળી રહે એ હેતુસર તો એટલા માટે જ થઈને આપ જો યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં અને ખાસ કરીને મેં કીધું એ મુજબ આંગળી સીંધવાનું પુણ્ય લેવાનું છે એટલે શેર કરવાનું છે. શેર કરી અને અમને છે તમારા આશીર્વાદ એ રૂપી આપજો. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.